નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચાર. નીટ પેપર લીક કેસમાં દેશભરમાં ભભૂકેલા આક્રોશ પછી કેન્દ્ર સરકારે કાર્યવાહી કરવાનું શરૂ કર્યું છે. આ કેસમાં શિક્ષણ મંત્રાલયની ફરિયાદ પછી સીબીઆઈની એન્ટ્રી થઈ ગઈ છે, જેણે પહેલી એફઆઈઆર નોંધીને તપાસ શરૂ કરી છે. આ પરીક્ષામાં થયેલી ગેરરીતિ અંગેની ફરિયાદ ગોધરા તાલુકા પોલીસ મથકમાં તારીખ આઠ મે બે હજાર ચોવીસના રોજ નોંધવામાં આવી છે. આ સમગ્ર બાબતમાં વિસ્તૃત તપાસ થઈ શકે તેવા હેતુથી ગોધરા તાલુકા પોલીસ મથકમાં નોંધાયેલી એફઆઈઆરની તપાસ પણ રાજ્ય સરકારે સીબીઆઈને સોંપવાનો નિર્ણય કર્યો છે. રાજ્યમાં આ વર્ષે ચોમાસાનું ચાર દિવસ વહેલું આગમન થયું હતું, પરંતુ છેલ્લા બાર દિવસથી ચોમાસું નવસારી જિલ્લામાં જ અટવાયેલું રહ્યું હતું. જો કે હવે નવસારીથી ધીમે ધીમે ચોમાસું આગળ વધતા રાજ્યના અન્ય ઝોનમાં પણ ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. સવારે છોટા ઉદેપુર, ભરૂચ, વલસાડ, પોરબંદર અને બોટાદમાં વરસ્યો હતો. બપોર બાદ રાજકોટ, જૂનાગઢ, અમરેલી જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. જૂનાગઢ શહેર અને જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ પડતા શહેરના રસ્તાઓ પાણી પાણી થયા હતા, તો જિલ્લામાં કેટલીક જગ્યાએ વૃક્ષો પણ જમીનદોસ્ત થયા હતા. અમરેલીના ધારી પંથકમાં પણ નોંધપાત્ર વરસાદના કારણે શેત્રુંજી નદી બે કાંઠે થઈ હતી. રાજ્યમાં આજે સવારે છ થી સાંજે છ વાગ્યા સુધીમાં એકાવન તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ જૂનાગઢના મેંદરડામાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં સ્ટેટ હાઈવે પંચાવન પર ત્રણસો નવ્વાણું કરોડના ખર્ચે બે નવા બ્રિજ બનશે. આ બ્રિજ રાધનપુર ચાણસ્મા રોડ પર રાધનપુર નજીક બનાસ નદી ઉપર એકસો ઓગણએંસી કરોડના ખર્ચે ફોર લેન બ્રિજનું નિર્માણ થશે. મહેસાણા હિંમતનગર રોડ પર સાબરમતી નદી પર દેરોલ ખાતે બસો વીસ કરોડના ખર્ચે નવો છ લેન બ્રિજ બનશે. વધતા જતા વાહન યાતાયાતને વધુ સુવિધા આપવા મજબૂત રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણને લઈ યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવશે. મુખ્યમંત્રીએ રાજ્યમાં જૂના પુલોના માર્ગોના પુનઃબાંધકામ, મજબૂતીકરણ અને સ્ટ્રક્ચર્સની મરામત હાથ ધરીને સમયાનુકૂળ રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણ માટે માર્ગ મકાન વિભાગને દિશા નિર્દેશો આપેલા છે. તદનુસાર ઉત્તર ગુજરાતમાં રાધનપુરના ચાણસ્મા રોડ સ્ટેટ હાઈવે પંચાવન ઉપર રાધનપુર નજીક બનાસ નદી ઉપર રૂપિયા એકસો ઓગણએંસી કરોડના અંદાજિત ખર્ચે નવો ફોર લાઇન બ્રિજ બનાવવા તેમણે સૈદ્ધાંતિક અનુમતિ આપી છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ખાદ્ય પદાર્થોમાંથી મૃત જીવાતો નીકળવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ઓગણીસ જૂને જામનગરમાં બાલાજીની વેફરમાંથી મરેલો દેડકો નીકળ્યો હતો. તેના બીજા જ દિવસે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલી દેવી ઢોસા નામની રેસ્ટોરન્ટમાં ઢોસા ખાવા આવેલા ગ્રાહકના સંભારમાંથી મરેલું ઉંદરનું બચ્ચું નીકળ્યું હતું. ત્યારે આજે બનાસકાંઠામાં આનંદ નમકીનના ચવાણાના પેકેટમાંથી મરેલી ગરોળી નીકળતા લોકોમાં ચકચાર મચી ગઈ છે.
થરાદ તાલુકાના કરબુણ ગામના વીરમાજી રાજપૂતે જણાવ્યું હતું કે મેં આજથી અંદાજિત દસથી પંદર દિવસ પહેલા આનંદ નમકીનના બે પેકેટ ચવાણું છોકરાઓને નાસ્તા માટે લાવ્યો હતો. બે ત્રણ દિવસ છોકરાએ નાસ્તો કરતા ઝાડા ઉલટી જેવું લાગ્યું હતું, જેથી પેકેટ એક્સપાયરી ડેટ બહારનું નથી તે ચેક કરવા પેકેટ જોયું તો એક્સપાયરી ડેટ બહારનું ન હતું, પરંતુ અંદરથી એક મૃત ગરોળી ભરાઈ ગયેલી હતી. અમદાવાદના નિકોલમાં પોલીસકર્મીએ જ તેના સાગરીતો સાથે મળીને યુવકને જાહેરમાં લાકડી અને દંડા વડે મારમારી મોતને ઘાટ ઉતારી દીધો છે. પ્રેમ પ્રકરણ મામલે યુવકની જાહેરમાં પોલીસકર્મીએ હત્યા કરી દીધી છે. હત્યા બાદ આરોપીઓ ફરાર થઈ ચૂક્યા છે. જાહેરમાં યુવકને લાકડીના દંડાથી ત્રણ શખ્સો મારતા હોવાનો વિડીયો પણ વાયરલ થયો છે. હત્યા મામલે નિકોલ પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. હાલમાં T twenty cricket world cup ચાલી રહ્યો છે, ત્યારે ક્રિકેટના લાઇવ સ્ટ્રીમિંગના કૌભાંડનો પર્દાફાશ થયો છે. સાયબર ક્રાઇમે ગેરકાયદે ક્રિકેટનું લાઇવ સ્ટ્રીમિંગ કરતા બે શખ્સોને ઝડપી પાડ્યા છે. ઊંઝા અને અમદાવાદમાંથી આ બે શખ્સોની અટકાયત કરવામાં આવી છે. પાકિસ્તાનથી લાઇવ સ્ટ્રીમિંગના સિગ્નલ પોતાના સર્વર પર ડાયવર્ટ કરતા હતા અને મેજિક વિન નામની એપ્લિકેશન પર ગેરકાયદે સ્ટ્રીમિંગ કરવામાં આવતું હતું. ત્યારે આ બાબતની જાણ હોટસ્ટારને થતા ડિઝની હોટસ્ટારના લીગલ એડવાઇઝરે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે સાયબર ક્રાઇમે ફરિયાદને લઈ કાર્યવાહી કરી છે. તો સમગ્ર રેકેટનો માસ્ટર માઇન્ડ કેનેડામાં હોવાની પણ માહિતી સામે આવી છે. અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ દરમિયાન ઓલિમ્પિકની શરૂઆત અને યજમાનીની જાહેરાત પહેલા મહત્વના સમાચાર સામે આવ્યા છે. ઓલિમ્પિકમાં ભારતીય રમતોનો સમાવેશ કરવાની રજૂઆત કરવામાં આવશે. ખાસ કરીને ભારતીય રમત ખોખો, કબડ્ડી ઉપરાંત યોગનો આગામી ઓલિમ્પિક રમતોત્સવમાં સમાવેશ કરવા માટે રજૂઆત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ માટે ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન તરફથી સત્તાવાર રીતે ઓલિમ્પિક એસોસિએશન સમક્ષ પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે. પાલનપુર તાલુકાના ખસા ગામે ગરીબ શ્રમિક પરિવારની એક બાળકી સ્કૂલે ગયા વગર જ હિન્દીમાં વાતો કરતી હોવાથી પરિવાર સહિત ગ્રામજનો પણ અચંબામાં મુકાયા છે. અભણ પરિવારના ઘરના ટીવી, સ્માર્ટફોન જેવી કોઈ સુવિધાઓ નથી, તેમજ શાળાના પગથિયો હજુ ચડી નથી તેવી નાની દીકરી દક્ષા ફટાફટ હિન્દીમાં વાતો કરે છે. દક્ષાનું કહેવું છે કે આ તેનો પુનર્જન્મ છે. આ પહેલા તે કચ્છના અંજારમાં હતી, જ્યાં બે હજાર એકમાં ભૂકંપ સ્લેબ તેના પર પડતા તે મરણ પામી હોવાનું પણ જણાવી રહી છે. વડોદરાની ફેશન ડિઝાઇનરે અમૃતસરના સુવર્ણ મંદિરમાં યોગ કરતા વિવાદ ઊભો થયો છે. વડોદરાની ફેશન ડિઝાઇનર અર્ચના મકવાણા સામે અમૃતસરમાં ફરિયાદ નોંધવામાં આવી છે. શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક કમિટીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. એસજીપીસી એ બેદરકારી બદલ ત્રણ સેવકોને પણ સસ્પેન્ડ કર્યા છે. જો કે વિવાદ ઊભો થયા બાદ ફેશન ડિઝાઇનર અર્ચના મકવાણાએ શીખ સમુદાયની માફી પણ માંગી લીધી હતી.
સુવર્ણ મંદિરમાં યોગ કર્યા બાદ વડોદરાની ફેશન ડિઝાઇનર અર્ચના મકવાણાને જીવથી મારી નાખવાની ધમકી પણ મળી હતી. અર્ચનાને એ અજાણ્યા શખ્સે ફોન કરીને જીવથી મારી નાખવાની ધમકી આપી હતી. ફોન પર ધમકી આપતા શખ્સે કહ્યું કે મોદી ભક્ત હોવાના નાતે કૃત્ય કર્યું છે. મહત્વપૂર્ણ છે કે અર્ચના મકવાણા વિશ્વભરમાં યોગના પ્રચાર પ્રસાર માટે કાર્યરત છે. અમદાવાદમાં રોંગ સાઇડમાં આવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવાના ભાગરૂપે શનિવારથી આઠ દિવસ સુધી સમગ્ર શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેના પ્રથમ દિવસે પોલીસે કુલ એકસો સાઠ ગુના નોંધીને વાહન ચાલકોની ધરપકડ કરીને વાહનો જપ્ત કર્યા હતા. આગામી દિવસોમાં આ કામગીરીમાં વધુ ઝડપી કરવા માટે પણ પોલીસ અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના તણસવા ગામમાં આવેલા પ્લાસ્ટિકના કારખાનામાં કામ કરતા મજૂરોના સાત જેટલા બાળકોને ઝાડા ઉલટીની અસર થયા બાદ તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન ચાર બાળકો મોતને ભેટતા જિલ્લા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. કચ્છ જિલ્લાના મુન્દ્રાના ભદ્રેશ્વર મંદિર નજીક આવેલા રંગબંદર ખાતે દરિયા કિનારે બે થાર કારના ચાલકો સ્ટન્ટ કરી રહ્યા હતા. આ દરમિયાન તેમની થાર ફસાઈ જતા સ્થાનિકોએ ટ્રેક્ટરની મદદથી બહાર કાઢી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જે પૈકી એક કારનું એન્જિન ફેલ થઈ ગયું હતું. હાલ તો બંને કાર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરવા સાથે જ બંને થારને ડિટેન કરવામાં આવી છે. દ્વારકા મંદિર નજીક થોડા દિવસ પહેલા એક સફાઈ કરવી મહિલા સફાઈ કરી રહી હતી. તે સમયે અચાનક પાછળથી આખલાએ મહિલાને અડફેટે લીધી હતી, જેમાં તેઓને ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક જામનગરને જીજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં તેઓની લાંબી સારવાર બાદ મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. National High Speed Rail Corporation Limited દ્વારા Mumbai Ahmedabad bullet train project માટે ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના રોજ એકસો ત્રીસ મીટર લાંબા સ્ટીલના બ્રિજનું નિર્માણ પૂરું કર્યું છે. સ્ટીલ બ્રિજનું નિર્માણ વડોદરા નજીક દિલ્હી મુંબઈ નેશનલ એક્સપ્રેસ વે પર કરાયું છે. અઢાર મીટર ઊંચા અને ચૌદ પોઈન્ટ નવ મીટર પહોળા આ ત્રણ હજાર મેટ્રિક ટન સ્ટીલ બ્રિજને મહારાષ્ટ્રના વર્ધા સ્થિત કાર્યશાળામાં તૈયાર કરાયો અને તેણે ઇન્સ્ટોલેશન માટે ટ્રેલરો પર સાઇટ પર લઈ જવાયો. આટલા મોટા અને ભારે ગર્ડરને ખેંચવા માટે ઘણા પ્રયાસની જરૂર હોય છે, જે સંભવતઃ દેશના કોઈપણ રાષ્ટ્રીય રાજમાર્ગ પર સૌથી લાંબો હશે. ખેડાના તારાપુર ધર્મજ હાઈવે પર એક જ પરિવારના ત્રણ લોકોના મોતથી અરેરાટી વ્યાપી હતી. સવારના સમયે પરિવાર બાઇક પર છાશ લેવા નીકળ્યો હતો. તે સમયે ટ્રકે અડફેટે લેતા ત્રણેય જણાના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. પેટલાદ ગ્રામ્ય પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આસપાસના સીસીટીવી પણ જપ્ત કર્યા છે.